હવે સમાચાર વિગતવાર. ચકચારી શાબીર કાનુગા હત્યામાં પપ્પુ ખોખર સહિત દસને આજીવન કેદ સજા અંકલેશ્વર કોર્ટે ફટકારી છે. હાંસોટ અને છ જૂન બે હજાર સત્તરના રોજ હાંસોટ આંબલી ફળિયામાં ઇસ્માઇલ ઉર્ફ પિન્ટુએ ગોળી માથામાં મારી હત્યા કરી હતી. તેર આરોપી સામે ચાર્જશીટ રજૂ કરી હતી. બનાવની વિગતો અનુસાર હાંસોટ ખાતે સાબિર કાનુગા અને સાદિક હુસેન કાનુગા સાથે કબ્રસ્તાનમાં ફાટીઓ પડીને પરત આવતા હતા. તે દરમિયાન હાંસોટ આંબલી ફળિયા પાસે આવતા હનીફ ઇબ્રાહીમ ખોખર, ઇશ્તિયાક હનીફ ખોખર, અતિ હનીફ ખોખર, ઇસ્માઇલ ઉર્ફ પિન્ટુ હનીફ ખોખર, અહમદ રસૂલ અકા, સાજિદ રસૂલ અકા, મજીદ રસૂલ અકા, શહેઝાદ બશીર કાઉ તથા મકસૂર સબીર અકા હથિયાર લઈ ઊભા હતા. જે પૈકી ઇસ્માઇલ ઉર્ફ પિન્ટુએ સાબિર કાનુગાના માથામાં ગોળી મારી દીધી હતી. આ કેસમાં દારુલ ઉલમના મુફ્તી મોહમ્મદ અબ્દુ અબ્દુલ્લા સફી ઉર્ફ પપ્પુ ખોખર, સલીમ નસરુદ્દીન રાજ, યાવર ખાન હબીબ અલ્લાહ પઠાણ, અરહાન ઉર્ફ ટીપુ યાવર ખાન પઠાણની સંડોવણી હોવાનું પણ સામે આવ્યું હતું. જે અંગે સાદિક હુસેન કાનુગા દ્વારા હાંસોટ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. કુલ તેર આરોપી સામે ચાર્જશીટ અંકલેશ્વર સેન્સર સેશન્સ કોર્ટમાં કરવામાં આવી હતી, જેમાં એક આરોપી ભાગેડુ હતું, જે કેસનું ટ્રાયલ શરૂ કર્યું હતું. આ ટ્રાયલ દરમિયાન દારુલ ઉલમનો મુફ્તી મોહમ્મદ અબ્દુલ્લાનું મોત નીપજ્યું હતું. કોર્ટમાં સરકારી વકીલ તરીકે એવન વી ગોહિલ તેમજ દલીલ રિપ્લાઇંગ જે બી પંચાલે કરી હતી. જે કેસ અંકલેશ્વર મહે એડી સેશન્સ જજ એસ ટી પાંડેની કોર્ટમાં ચાલી જતા જરૂરી પુરાવા, સાક્ષી અને સાહેદોની જુબાનીના અંતે મોહમ્મદ હનીફ ઉર્ફ પાર્ટી ઇબ્રાહીમ ખોખર, મોહમ્મદ ઇશ્તિયાક ઉર્ફ બાબા હનીફ ખોખર, અહમદ અહમદ રસૂલ અકા, સાજિદ રસૂલ અકા, મકસૂદ ઉર્ફ મકસા સબીર અકા, ઇસ્માઇલ ઉર્ફ પિન્ટુ ખોખર, મજીદ રસૂલ અકા તેમજ સરફી ઉર્ફ પપ્પુ ઇબ્રાહીમ ખોખર અને સલીમ નસરુદ્દીન રાજને આઈપીસી ધારા એકસો તેતાલીસ, એકસો સુડતાલીસ, એકસો અડતાલીસ, એકસો ઓગણપચાસ, ત્રણસો બે, એકસો વીસ બી તેમજ આર્મ્સ એક્ટની કલમ પચીસ એક એ, સત્યાવીસ ત્રણ ઓગણત્રીસમાં કસૂરવાર ઠેરવી આજીવન કેદ અને ત્રેવીસ હજાર રૂપિયાનો દંડ ફટકાર્યો હતો. જ્યારે યાવર ખાન હબીબ અલ્લાહ પઠાણ અરહાન ઉર્ફ ટીપુ યાવર ખાન પઠાણ શંકાનો લાભ ઉઠાઈ લઈને નિર્દોષ છોડી મૂકવાનો હુકમ કર્યો હતો.
છ છ બે હજાર સત્તરના રોજ હાંસોટમાં મારા ભાઈ સાબિર કાનુગાનું મર્ડર થયેલું, જેમાં મેં ફરિયાદ આપેલી અને મને ન્યાય પર ભરોસો હતો અને આજે અમને ન્યાય મળી ગયો છે, એનાથી અમે ખુશ છે.
છ છ બે હજાર સત્તરના રોજ હાંસોટ મુકામે સાબિર કાનુગાનું મર્ડર થયેલું હતું, જે જેની ફરિયાદ તેમના ભાઈ સાદિક હુસેને ચૌદ આરોપીઓ વિરુદ્ધ આપેલી, જે પૈકી એક આરોપી વિદેશ ભાગી ગયેલા, બાકીના તેર આરોપી વિરુદ્ધ હાંસોટ પોલીસે ચાર્જશીટ કરેલું, જે પૈકી એક આરોપીનું ચાલુ ટ્રાયલ દરમિયાન અવસાન થયેલું. જે કેસ અંકલેશ્વરના એડિશનલ સેશન જજ શ્રી એસ ડી પાંડે સાહેબની કોર્ટમાં ચાલી જતા સદર કેસમાં દસ આરોપીઓને આજીવન કેદ કરેલી ને બે આરોપીઓને નિર્દોષ છોડી મૂકવામાં આવેલા, જે પૈકી મોહમ્મદ શફી ઉર્ફે પપ્પુ ઇબ્રાહિમ ખોખર, ઇસ્માઇલ ઉર્ફે પિન્ટુ ખોખર, હનીફ ખોખર અને ઇશ્તિયાક ખોખર અને વગેરે આરોપીઓને આજીવન કેદની સજા કરવામાં આવેલી અને બે આરોપીને શંકાનો લાભ આપી છોડી મૂકેલા. જે કેસ અમો સરકાર તરફે એનવી ગોહિલ તથા જેવી પંચાલ હાજર થયેલા હતા.